સરદારનગર ખાતે આવેલ એચ.જે લો કોલેજ દ્વારા એફીલેન્સી ફી નહીં ભરી હોવાના કારણે વિદ્યાર્થીઓ સનદથી વંચિત હોવાના કારણે વિદ્યાર્થીઓએ રોષ વ્યક્ત કર્યો. સરદારનગર ખાતે આવેલ શેઠ એચ.જે લો કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં એલએલબીની ડિગ્રીનો અભ્યાસ પૂર્ણ કર્યો છે. આ અભ્યાસ પૂર્ણ કરતા હોવા છતાંય આજ દી સુધી કોલેજ દ્વારા વિદ્યાર્થીઓને સનદ આપવામાં આવી નથી. ત્યારે કોલેજ દ્વારા એફીલેન્સી ફી ભરવામાં નહીં આવી હોવાના કારણે વિદ્યાર્થીઓની સનદ અટકી છે. આ કોલેજની બેદરકારીના કારણે વિદ્યાર્થીઓનું ભાવિ જોખમમાં મુકાતા વિદ્યાર્થીઓએ રોષ સાથે રજૂઆત કરી હતી.
આપણે તમારી સનદ સ્મૂથલી આવી જાય, તમે વકીલાત કરો. આ સિવાય તમારા મનમાં કંઈ નથી, મારા મનમાં આ જ ભાવ હોય. પણ મને બે મિનિટ એકાદો બે કાગળ ગોતવા ગોતી લો, પછી આપણે આગળ.
ત્યાંથી કહેવામાં આવ્યું છે કે તમે ફી ભરો, એટલે આ કોલેજે ફી જ નથી ભરી.
અરે સાહેબ, પણ સાહેબ દસ વખત તો એક કાગળ તો એને કહે કે એમ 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 એમને તમે તમે આજે મારી પાસે આવ્યા, હું તમે મારા છો, કોઈ મારાથી જુદું નથી, મારા છો, મારા પરિવારના છો, ભાવનગરના છો, મારા જ વિદ્યાર્થી છો, મારા જ સભ્યો છો.
પણ પછી કાગળ આપવાની ના જ પાડે છે. મેં મેં પોતે હાજી.
તમારી સનદ મળે, પણ મારે એને મને એમ કે કાગળ તમારે તમારા કોલેજને પરમેનન્ટ એફિલિએશન આપી દીધું છે. તમારું પરમેનન્ટ એફિલિએશન હોય પછી તમારે ફી ભરવાની થતી નથી. હવે હવે સાંભળો તમે, એટલે ફી ભરવાની થતી નથી આ બધાની. અને આ માત્ર તમે જે કમ્પેરિઝન કરો છો એ સેલ્ફ ફાઇનાન્સનું કરો છો. ગ્રાન્ટીનેટ ગુજરાતની અમે તો તમે તો આજે આજ મારી પાસે આવ્યા, શનિવારે પણ ગુજરાતના આના આચાર્યો અને ટ્રસ્ટી મંડળની મિટિંગ થઈ. આ મુદ્દે ગુજરાતની તમામ ગ્રાન્ટીનેટ કોલેજનો પ્રશ્ન છે, તમામ અમે ચિંતિત છે અને એના સંદર્ભમાં જ અમે ફર્સ્ટ યર એલએલબીના એડમિશન ગયા વર્ષે આપ્યા નથી. શું કામ નથી આપ્યા? કે તમારા કોઈની કેરિયર ઉપર કંઈ અસર થાય એવો કડવો નિર્ણય લેવાનો અમને અધિકાર નથી. તમને અહીં આવ્યા ભણ્યા, સ્મૂથલી સનદ મળવી જોઈએ એવું અમે સ્પષ્ટ માનીએ, મેનેજમેન્ટે માને અને અમારો ઓલો આશય છે. એટલે તમારા આજે છે સવાલ એ તમે સેક્રેટરી સાહેબને વિનંતી કરો કે ભાઈ અમારી કોલેજને કાગળ લખીને મોકલાવો ને, તો
ત્યાંથી સ્પષ્ટપણે ના જ પાડે છે કે અમે
ત્યાંથી ના જ પાડે છે કે
ચિંતા નથી કરવી સાહેબ. અમારે અમારી ચિંતા નથી કરવી, તમે પૈસા ભરી દો એટલે અમારી ચિંતા કરવા વાળા અમારા મા બાપ છે.
તમે પૈસા ભરો, બસ પૈસા ભરો એટલે પૂરું.
અમારી ચિંતા કરવા અમારા મા બાપ છે ઘરે.
હા બસ,
તમે ટ્રસ્ટીને વાત કરાવો અમને.
હા બસ, ટ્રસ્ટીને બોલાવો,
હા, ફોન કરો.
બોલાવો તે તમે.
તમે ફોન કેમ નથી કરી શકતા સાહેબ?
ટ્રસ્ટીને બોલાવો.
એમને
લાગણી અમારી ચિંતા હોત તો આજ આઠ મહિના
એમ નહીં,
આઠ મહિનામાં કઈ આવી હોત એમ.
સનદ આવી ગઈ હોત, આ બધાને સનદ આવી ગઈ હોત.
બધાની પાસે
લાગણી અને ચિંતા હોય તો.
હા,
બધા તૈયારી કરે છે તો તમે બધું અટકાઈ ગયું તો
એમ નહીં, એમ સાંભળો, એમ તમે જે વાત મારુતિની કરી, તમે ગુજરાત
અમારે કોઈની વાત નથી કરવી સાહેબ, અમારે એચ.જે લો કોલેજ ની જ વાત કરવી છે.
ટ્રસ્ટીને બોલાવો.
બોલો.
ફોન કરો તમે, ફોન કરો, જવાબ તો આપશે ને તમે.
ફોન કરો. ટ્રાય તો કરો.
ટ્રસ્ટીની જ છે એટલે આ ટ્રસ્ટી આવવું જ જોઈએ.
હા, એમ.
આપણી કોલેજને પરમેનન્ટ મળી ગયું છે, બરાબર? આ પૈસા ભરેલાની પહોંચ અને એક લેટર લખી દ્યો, અમે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં જઈએ.
તો તમે આ શેની માટે
અમે ન્યાય જવું
એક
એક મિનિટ, સાંભળજો, બોલ.
ગઈ વખતે મેં તમને આ પરમેનન્ટ ડોક્યુમેન્ટ આપ્યું હતું.
આપ્યું હતું.
આજે તમે ગઈ વખતે સાડા ત્રણ ભર્યા છે, આ તે ભર્યા છે.
આપ્યું. ભર્યા છે.
એટલા માટે કે અમારા વિદ્યાર્થીને કોઈને, તમે નહીં પણ અત્યારે જે તો ઈ
ના, ના, એ
ઈ તમારી જવાબદારી.
એમની ટ્રસ્ટી છે.
કોઈ નવરું નથી, આમાં બેઠું ની બધા પ્રેક્ટિસ જ કરે છે.
મને ખબર હોય રોજ બરોજનું, તો તમે એમ તો કહો કે
પણ તમે આ પ્રશ્નની તમને તો ખબર જ છે ને સાહેબ, તો તમે વાત કરી ટ્રસ્ટીઓને.
એમ નહીં.
આ આ પ્રશ્નની તમને ખબર જ છે, તો તમે ટ્રસ્ટીગણને વાત કરી કે ભાઈ વિદ્યાર્થીઓ આવી રીતે આવ્યા હતા?
તમે મને એમ કીધું હતું કે મારી કોલેજનું વેરિફિકેશન થઈ ગયું છે, મેં ફીસ ભરી દીધી છે, બરોબર છે?
અરે ભાઈ, અરે જો
તમારા તમારા શબ્દો હતા. તમે ફીસ ભરેલી પાંચ મને બતાવો.
પૈસા ભરો, લાગણી નથી જોતી પ્રેમ કરવા વાળા ઘણા છે.
તમારે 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 આજે આજે શનિવાર.
તમારી જો વિદ્વાન વ્યક્તિ પચાસ વખત
હા એમ.
તો અમારાથી સાહેબ
તમારાથી કાંઈ નથી થતું, અમારાથી
એક વાર હોય, બે વાર, પાંચ વાર હોય, પચાસ વખત થોડી હોય.
ફૂલ બોડીને હું મંગળવારે તમારે
નહીં, નહીં,
એવો ટાઈમ છે જ નહીં. આજે જ છે, આજે જ છે, આજે જ છે. આજે જ છે, આજે જ છે.
ટ્રસ્ટી ન આવે ત્યાં સુધી અહીંયાથી જવાનું નથી. બરોબર?
આ ભાઈ બિચારા મુવાથી આવ્યા છે.
હા.
આ બધા
તમે ફી ભરો અને અમને સનદ મળે.
સનદ આપે બસ.
બરોબર.
એ તમે હાઈકોર્ટ હારે લડો, ગમે એની હારે લડો, યુનિવર્સિટી હારે લડો, એ તમારો પ્રશ્ન છે, મારો પ્રશ્ન નથી.
અમારો એ પ્રશ્ન.
કે અમારા વિદ્યાર્થીઓનો પ્રશ્ન નથી.
ટ્રસ્ટીને
અને ટ્રસ્ટીને તમે બોલાવો, અમારે ટ્રસ્ટીને આજે મળવું છે. તમે જ્યાં સુધી ટ્રસ્ટીને નહીં બોલાવો ત્યાં ત્યાં સુધી અમે
કોઈ હલશે નહીં, કોઈ હલશે નહીં.
હા.
કોઈ હલશે નહીં.
ટ્રસ્ટીને એક વસ્તુ સાંભળો, આપણે પ્રશ્ન ઉકેલવો છે કે આપણે પ્રશ્ન ગોઠે ચડો?
ભાઈ, દોઢે હું લેવા ચડે? અમારો વાંક છે કાંઈ? દોઢે હું લેવા ચડે?
ગોટે હું લેવા ચડે?
દોઢે ક્યાંથી ચડે? દોઢે એનો ચડે પ્રશ્ન.
બોલાવો ને.
ટ્રસ્ટીને બોલાવો હાલો.
એમ નહીં, અત્યારે એમ નહીં.
ટ્રસ્ટીને બોલાવો.
અમારો પ્રશ્ન એનો દોઢે ચડે? અમે એવું કઈ ખોટું કર્યું છે?
તો ખરી પણ.
તમારે રણજીતભાઈ અવાજ એક તો છે ને આ-
અમારો પ્રશ્ન અમારો પ્રશ્ન હું લેવા દોઢે ચડે સાહેબ?
ગોટે ચડે એમ કયો એટલે.
દોઢે ચડે જ નહીં હો, દોઢે બીજાને ચડાવી દઈએ અમે પાછા. અમને બધું આવડે છે.
આપણે નહીં
આ પ્રેમથી જ્યાં સુધી પતે ત્યાં સુધી પતાવવાનું છે, બાકી બધી અમારી તૈયારી છે.
આઠ વખત પ્રયત્ન કર્યો છે સાહેબ.
હા એમ. અમે પહેલી વાર તો આવ્યા નથી તમારી પાસે.
બીજી વખત આવ્યા છે. તમે મારી વખત.
હા, તો અમે હું નવરા છીએ?
હું નવરા છે.
આ બધા નવરા છે? આ બે તમારી હારે ઈ.
તમે પેલા અવાજ એક વસ્તુ આપણે એક એક બોલશો ને તો સામ- જો પ્રશ્ન ઉકેલાય. આપણે અવાજ ધીમે ધીમે.
તમે ટ્રસ્ટીને બોલાવો, બીજું કાંઈ નહીં.
અમે કોઈ ફી નથી ભરી.
એક મિનિટ, એક મિનિટ.
સાંભળો, અમે લોકો રજૂઆત રજૂઆતમાં આઠ મહિના હેરાન થાય. સાંભળો પેલા મારી વાત.
હા, બરોબર.
પછી પેટ્રોલ અલાઉન્સ, ડીઝલ ખર્ચા કરી કરીને અમદાવાદ જાય. અમદાવાદ જાય એટલે ત્યાંથી સેક્રેટરી સાવ ઇજ્જત કાઢીને અમને એમ કહેશે કે તમારી કોલેજનો પ્રશ્ન છે, તમારી સનદ અહીંયા પડી છે, જો તમારી કોલેજ ફી ભરશે તો સનદ આપવામાં આવશે. અહીંયા આવીએ તો તમે એમ કહો કે થઈ જશે. નથી ટ્રસ્ટીને મળાવતા. સાંભળો પેલા રજિસ્ટરને રજૂઆત કરવા ગયા તો રજિસ્ટર એમ કીધું કે આ પક્ષે અમારાથી જે થતું હશે અમે કરશું. કઈ નિવાડો આવ્યો?
નહીં.
અમે વખતે અમારા
ઇવન જ્યાં રજિસ્ટ્રાર નું તો એમ કેવું હતું કે પંડ્યા સાહેબના કાન અહીંયા સુધી છે, તમે આવ્યા ઈ અમને ખબર છે. હા, એટલે તમારા કાન હોય ને તો અમારા તમને બધું આવડે જ છે.
તો પછી
અમે હજી વિદ્યાર્થી
હા.
અને અમારા લેવલે રજૂઆત કરીએ, અમે તમારી પાસે જ આવીએ ને કઈ ટ્રસ્ટી નો આવી શકે અત્યારે તો ટ્રસ્ટીને
ના ના, બોલાવવાના જ છે. ટ્રસ્ટીને તો આવવું જ પડશે.
બે બે મિનિટ.
ફોન કરો એને, સ્પીકર ઉપર રાખો, અમારી હારે વાત કરાવો.
બે
પછી કાંઈ
ના ના, રૂબરૂ જ તે મળવાનું છે. બોલાવો અહીંયા, તમે ફોન કરીને બોલાવો અહીંયા.
આવે.
હું લેવા આવે? હા, એમ.
જો આ તમારી લાગણી વ્યથા હું બધું
લાગણીથી જ કરી છે સાહેબ. અત્યાર સુધી અમે બધું પ્રેમથી જ કર્યું છે.
તમે લેખિતમાં આપો ને પણ.
લેખિતમાં આપી દ્યો અમને.
તમે લેખિતમાં આપો.
પત્ર હું જવાબ આપી દઈશ. તમારે જે
જવાબ
નહીં, અત્યારે અત્યારે જ લેખિતમાં આપી દ્યો. હું લેવા ન મળે.
કેમ તમે ફીસ લીધી છે કે નથી લીધી?
એમ નહીં, એમ નહીં.
કોલેજે ફીસ લીધી છે કે નથી લીધી?
તમે એડમિશન ફોર્મ ક્યાં ભર્યું તો તમારે જો ઈ ને કોલેજે ફી લીધી, તમે એડમિશન ફોર્મ યુનિવર્સિટીમાં ભર્યું હતું.
કોલેજે ફીસ લીધી છે કે નથી હા.
સાંભળો, યુનિવર્સિટી અમને એલોટ કર્યા હતા.
હાજી. હાજી.
તો યુનિવર્સિટી એમ કહે છે કે અમારી જવાબદારી નથી, અમે કોલેજને કહેશું ખાલી.
હું ઈ જ કહું છું કે તમે ને હું ભેગા છીએ તો તમે આ શું
એક પ્રશ્ન જે છે એ હલ કરો ને.
તમે લેખિતમાં આપો કે યુનિવર્સિટી આ કરી દે એટલે અમે યુનિવર્સિટી જઈએ. હાલો.
એમ હું
તો તો કોણ આપશે?
અત્યારે લેખિતમાં
તમે ના પાડો તો યુનિવર્સિટી ના પાડે છે, કોણ આપશે અમને લેખિતમાં?
તમારે જ આપવું પડશે.
હે?
લેખિતમાં તમારે જ દેવું.
લેખિત લેખિત કોઈ વસ્તુ એક વસ્તુ તમે મને કઈ લખીને આપો.
તો સાહેબ તમે ત્યાંથી સેક્રેટરીને કઈ રીતે
તમે ત્યાં નથી કહી શકતા.
સાહેબ, અમે સ્ટુડન્ટ
તમે અમને લખી ન દો તો બાર કાઉન્સિલ કઈ રીતે લખી?
હા.
એમ નહીં, એમ નહીં, તમારે બાર ઓફિસ, બાર કાઉન્સિલ કે વકીલોની ઓફિસ છે.
હા.
તમારી ઓફિસ તમને આ હું કોલેજ નહીં, સાંભળો,
હજી અમે વકીલ બન્યા નથી, તમારા વિદ્યાર્થી છે, તમારે અમને લખી દેવું જોઈએ.
તમારે લખી દેવું પડે.
અમારી બધી જવાબદારી તમારી બને.
સાહેબ, મારી જવાબદારી નો બને ને એટલે
પણ તમે શું કર્યું અમારી માટે એ કયો સાહેબ? હાલો.
દ- દ- દસ મીટિંગ કરી છે અમે. ઈ કે
મીટિંગ જ થાય છે, અમારા પ્રશ્ન સોલ્વ નથી થતા. મીટિંગ કરે કાંઈ ફાયદો નથી, અમારા પ્રશ્ન સોલ્વ કરો તમે.
અમે પ્રશ્ન સોળ આ
પણ તમે ચોખ્ખી ના પાડો કે હું ફી નહીં ભરું.
કોણે ના પાડી?
તમે તમે કીધું મને ઓલો લેટર આપો, પેનલ્ટી હું નહીં ભરું.
ક્યાં ના
પેનલ્ટી હું નહીં ભરું, તમે એમ કહો છો. પેનલ્ટી તો તમે ભરી નથી એટલા માટે તમને મોકલી છે ને.
આ મેટર હાઈકોર્ટમાં સબજુડિસ હોય ત્યારે હું કેમ નિર્ણય લઈ શકું અત્યારે?
હાઈકોર્ટમાં પચીસ વર્ષ હાલે તો અમારે પચીસ વર્ષ વાટ જોવાની.
અમારે પચીસ વર્ષ બીજા શું કરવાનું?
ના, અમારે પચીસ વર્ષ હાલે એવું નથી. હાઈકોર્ટ સાંભળો,
સાહેબ, હાઈકોર્ટ-
હા,
આપણે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની જે જૂની
વોલ્યુમ ફાસ્ટ
વોલ્યુમ પાસ કરી દો ને સાહેબ.
જૂની ફી બાકી છે એની રજૂઆત માટે આવ્યા છે અને એ છોકરોને એમ છે કે અમારે ટ્રસ્ટીને મળવું જ છે એવો આગ્રહ રાખે છે. અડધો કલાકથી આવ્યા છે અને એમ કે અમારો પ્રશ્ન ઉકલી જાય, તમે આ તેત્રીસ લાખ ભરીને અમારો પ્રશ્ન ઉકેલો. મેં કીધું ભાઈ, હાઈકોર્ટમાં મેટર ચાલે છે અને બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા હજી આપણે ઓફિશિયલ કોઈ લેખિત તો કે એ લખીને નહીં આપે, એટલે એને બધાની લાગણી. મેં એને કીધું ભાઈ, બે દિવસ આપો, ટ્રસ્ટી સાહેબોની ફૂલ મિટિંગમાં તમને બોલાવી લેશું. પણ હા, પણ એ અત્યારે આગ્રહ રાખે છે કે મળવું છે. જી.
આ વિષય આપણે ઓલી જે જૂની કોલેજ આપણે જે આપણે મેટર જો- જે- જે આપણે ઓલા હાઈકોર્ટમાં જે મેટર ચાલે છે, ઓલા રિકવરી વાળું ડિફોલ્ટ ફી અને બે હજાર દસ પહેલાની ફીનું જે, એને કારણે આ લોકોની સનદ રોકી છે, એટલે એટલે એ લોકો આવ્યા છે.
ત્યાં તો ખબર જ નથી.
જી જી
સનદ રોકી છે, આપણે રોકી નથી.
જી જી હમ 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 હમ
સનદ જે રોકી છે એ તો બાર કાઉન્સિલ રોકી છે અને એમાં આપણો કોઈ કંટ્રોલ નથી, આપણે કઈ કરી શકતા નથી. આપણે આપણા જો કેળવણી મંડળનો કોઈ પ્રશ્ન હોય તો કેળવણી મંડળ સાંભળે, કેળવણી રસ્તો કાઢે.
હા. જી. બરોબર.
આ કેળવણી મંડળનો પ્રશ્ન જ નથી આ.
જી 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 આ પ્રશ્ન બાર કાઉન્સિલનો છે, પણ એમ કહે છે કે કાઉન્સિલ એમ કે તમે પૈસા ભરો, તમારા એફ- તમારા જે જૂના પૈસા ડિફોલ્ટ ફીસ અને પૈસા ભરાય છે તો અમે તમારી સનદ ઇસ્યુ કરાવી દઈએ.
આ પ્રશ્ન કોનો છે?
કાઉન્સિલે ત્યાંથી જે સેક્રેટરી હોય એને આવું ગાઈડ કર્યું, એટલા છોકરાઓનો રોષ આપણા તરફ આવ્યો છે. એને કે હશે કે પૈસા ભરે એટલે અમે સનદ ઇસ્યુ કરાવી દઈએ.
સંસ્થા ક્યાં કેટલા પૈસા ભરે? શેની માટે ભરે એટલો સંસ્થા પૈસા?
હા હાજી હા.
સંસ્થા આટલા બધા પૈસા કેવી રીતે ભરી?
હા હાજી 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 હાજી.
અને એ પૈસા સંસ્થા શું કામ ભરે? સંસ્થાનો ક્યાં બાકી હતા એના?
હા હા.
એ તો ગમે બાર કાઉન્સિલ નિર્ણય કરે તો એ એ નિર્ણય છે એના પર કેવી રીતે અમલ કરે?
હા
સંસ્થા તો એ છે કે પૈસા ફી નથી લીધી સંસ્થા એટલી.
જી જી.
સંસ્થાએ પૈસા લીધા હોય ને ન ભર્યા હોય તો સંસ્થા જવાબદાર છે એની માટે.
હમ હમ જી જી.
પણ વિદ્યાર્થીની ફી કેટલી લીધી છે આપણે અત્યાર સુધીમાં?
આપણે વિદ્યાર્થીની ફી પરચુરણ ફી હજાર પંદરસો રૂપિયા લીધા હોય અને નવસો રૂપિયા શિક્ષણ ફી તો સરકારમાં જમા કરાવી હોય.
બ- બરાબર છે. તો હવે એ જે ફી લીધી છે એ ફીમાં તો આટલો ખર્ચો આપણો નીકળ્યો નથી.
જી જી જી.
તો તો પછી આ બાર કાઉન્સિલના પૈસા સંસ્થા ક્યાંથી ભોગવશે? સંસ્થા પાસે ક્યાં ફંડ છે?
જી જી.
સંસ્થા કેવી રીતે ભોગવી શકે? સંસ્થા ભોગવી શકે એવું જ બીજું એને એને પહેલેથી કીધું હોય તો આપણે ફી વધારી દીધી રીતે.
જી જી.
હા, હવે તો અમારે જૂના વિદ્યાર્થીઓ ભેગા થઈને ભાઈ પૈસા નક્કી કરે કે આ પૈસા આટલા ભરવાના છે, એની માટે અમે કોન્ટ્રીબ્યુશન આપીએ તો સંસ્થા વિચારે.
અમે એની માટે કોન્ટ્રીબ્યુશન આપીએ.
બરાબર છે. અને આમાં તો જે બાર કાઉન્સિલ છે
હાજી.
અહીંયા
એટલે સાહેબનું કેવું એમ છે કે મેં પચાસ વખત રજૂઆત કરી, તો હવે આમે તો પ્રશ્નની જ નથી ખબર હું પ્રશ્ન છે.
આપણે મીટિંગ બોલાવીએ.
જી.
મીટિંગ બોલાવીએ આપણે, એ લોકોના પ્રતિનિધિ હોય ને એને બોલાવીએ આપણે.
જી જી. ઓકે, તો આ મીટિંગ કે દિવસે કે દિવસે આપણે આપના
આજે આજે બાકી અમે અહીંયાથી નહીં જઈએ સાહેબ. હા, અત્યારે અમે અહીંયાથી નહીં નીકળીએ.
જી.
આજે તો આજે આજે મીટિંગ આજે બોલાવવાની છે. બાકી અમે કોલેજમાંથી બહાર નહીં નીકળીએ.
અહીંથી જ નહીં હલીએ.
હા, હવે સાહેબનું કેવું એમ લખીને આપેલું છે ને એના આધારે તો અટકાવેલું છે.
અહીંથી જ નહીં હલીએ.
ક્યાં નોટ હે?
તમે લખીને એવું અમને
તમે તમે એવું લખીને આપી દો.
રજૂઆત તો વિદ્યાર્થીઓ
તમે એવું લખીને આપો ને.
ક્યાં દઈએ?
હા, અમે અમે કઈ એક બે વાર થોડા આવ્યા છીએ સાહેબ. આઠ મહિનાથી તમારી પાછળ એક ધારા છીએ અમે.
આઠ મહિનાથી સાહેબ છે બધા.
હે?
આઠ
આઠ મહિનાથી એક ધારા છીએ બધાની પાછળ, તો અમારે હું આજ કરવાનું?
નહીં, તમારે આ કરવાનું જ નથી.
તો?
તમારી સાથેના જ છે.
તો તમે ટ્રસ્ટી સાથે અમને મળાવો. તમે એમ કહો છો કે ટ્રસ્ટી ગણને અમારે વાત કરવી પડે તો ટ્રસ્ટીને બોલાવો અહીંયા. હાલો.
અહીંયા બોલાવો તમે ટ્રસ્ટી.
અત્યારે બોલાવો.
અત્યારે બોલાવો.
હું લેવાનું આવે અમારું કઈ આ પહેલી વાર આવ્યા છીએ અમે?
આઠ મહિનાથી
અમે.
નવરા છીએ.
રણજીતભાઈ, જો રણજીતભાઈ એક વાત સાંભળો.
કેમ? અમે નવરા છીએ અહીંયા આટા મારવા? અમે કામ ધંધા જ કરીએ છીએ.
રણજીતભાઈ, એક વાત સાંભળો.
શું?
તમારો અને આ સંસ્થાનો નાતો વિદ્યાર્થીને શિક્ષકનો હોય, આ એક આપણો કાંઈ નહીં.
હા
બીજું, આ સનદનો ઇસ્યુ મારો ને તમારો બેયનો ભેગો છે. હું પેલા શબ્દ જ વાપરું છું, તમારી ચિંતા એ મારી.
તો તો આઠ મહિનાથી તમે શું કર્યું ઈ કયો અમને? આઠ મહિનાથી તમે શું કર્યું અમારી માટે?
એમ નહીં, તમે તો
તમે ફીસ તો લીધી ને?
હે?
અમે ફીસ તો અમારી ભરી દીધી છે, એમાં તો અમે કઈ બાકી રાખ્યું નથી.
ફીસ તમે બાકી નથી રાખી કોઈ.
તો હવે હવે જો એનો તમે કહો, તમે જો એડમિશન ફોર્મ ભર્યું,
ટ્રસ્ટીને અહીંયા બોલાવો. તમે એમ કહો છો કે મારે ટ્રસ્ટીગણને વાત કરવી પડે, તો ટ્રસ્ટીને અત્યારે બોલાવો અહીંયા.
અત્યારે નો
નો હું લેવા નો આવે, હું લેવા નો આવે, ટ્રસ્ટીને બોલાવો તમે.
એમને
તમે લેખિત
અમે નવરા છીએ અહીંયા આટા મારવા માટે રોજ.
શું?
તમે લેખિતમાં
તમે તમે મને લેખિતમાં આપો.
હું લેવા લેખિત? અમારે લેવાની જરૂર નથી લેખિત. અમે યુનિવર્સિટી તમને ચાર ચાર વાર રજૂઆત કરી, અમે નવરા છીએ?
એમને તમે
અમે યુનિવર્સિટીને લેખિતમાં રજૂઆત કરી, દસ દિવસ થાય, યુનિવર્સિટી અમને કઈ જવાબ આપ્યો?
શું કેમ તમે એને તો કયો, તમે તમે એને એમ કહો.
ભાઈ, એ અમારે કરવાની જરૂર નથી એક પણ વસ્તુ. એ બધું તમારે કરવાનું છે.
એમ નહીં, એમ નહીં.
આ તો અમે અમારા તરફથી દોડીએ છીએ કે અમને સનદ મળે.
હું દોડવા તમારે ભેગો છું ને તમારી હારે
તો ક્યારે તમે અમને જવાબ આપ્યો? અમે તમને એમ કહીએ છીએ કે બોલાવો ટ્રસ્ટીને, બોલાવો હાલો.
છ મહિના છ મહિના પહેલા અમે અહીંયા આવ્યા હતા ત્યારે તમે એક જ જવાબ દીધો હતો કે આ વસ્તુ આમાં અટકાવો, પત્ર લખવાની. હા, એમ. પત્ર લખવાની વાત કરે છે.
બોલાવો ત- તમારા ટ્રસ્ટીગણ કોણ છે એને બોલાવો અહીંયા.
અમારા ટ્રસ્ટીગણ છે ગિરીશભાઈ શાહ.
હા, તો બોલાવી લો અહીંયા એમને. બોલાવો ગિરીશભાઈ શાહને બોલાવો.
તમે તમે બે તમને આ પદ્ધતિથી પ્રશ્ન ઉ- આપણે પ્રશ્ન ઉકેલ
ના,
ઉકેલો નહીં, અમારે હવે ધીમે ધીમે નથી હાલવું. અમે આઠ મહિના કાંઈ બોલ્યા જ નથી સાહેબ, આઠ મહિના અમે કાંઈ બોલ્યા જ નથી. બહુ પ્રેમથી અમે બધી રજૂઆત કરી જોઈ છે, પણ અમારા પ્રશ્નનો ઉકેલ આવ્યો નથી.
તમે યુનિવર્સિટીએ શું જવાબ આપ્યો?
યુનિવર્સિટી દસ દીથી અમને ચોકલેટ આપે છે. દસ દિવસથી અમને એમ કહે છે કે અત્યારે આવો, કલાક રહીને આવો. અમે હું નવરા છીએ? અમે અમારે કામ ધંધો નથી? અમે નવરા છીએ એમ?
હું તમે
અમે અમે ફ્રી છીએ? અમે બધે આંટા મારવા માટે અમે નવરા છીએ?
હું ફ્રી છે હું કહેતો જ નથી.
તો?
હું free
university એમ કે કલાક તમે અહીંયા બેહો, એટલે કલાક બેહવાનું અમારે ને. કલાક બેહવી પછી ઈ એમ કે કે ભાઈ અહીંયા તમને મારે મીટિંગ છે, હું જાઉં છું, એટલે અમારે હું વહી આવવાનું પાછું.
તમે તમે પેલા રણજીત, એક
રણજીતભાઈ, એક મિનિટ. સાહેબ સાહેબ યુનિવર્સિટી અમે ગયા.
પહેલા તમારું નામ?
મારું નામ રણજીતસિંહ કનુભાઈ ખેર.
કઈ કોલેજ છે ને શું રજૂઆત કરી છે?
શેઠ એચ.જે. લો કોલેજ કોલેજ દ્વારા એફિલિએશન ફી ભરવામાં આવી નથી, તેના માટે અમારી સનદ અટકી છે. આ પ્રશ્ન આઠ મહિનાથી ચાલુ છે. એની માટે અમે વારંવાર અમારા પ્રિન્સિપાલ જે પંડ્યા સાહેબને વારંવાર રજૂઆત કરી છે, છતાં પણ અમને કોઈ પણ પ્રકારનો રિઝલ્ટ મળ્યું નથી. છેલ્લે અમે દસ દિવસ પહેલાં યુનિવર્સિટીમાં એમ કે ત્રિવેદી સાહેબને પણ મળવા ગયા હતા, પણ તેમને અમને અપડેટ લેવાનું કીધું હતું. દસ દિવસ થઈ ગયા, પણ આજ સુધી એમણે અમને કાંઈ પણ પ્રકારનું અપડેટ આપ્યું નથી. અને ત્યાં જઈએ છીએ તો કલાક કલાક અમને રાહે બેહાડે છે અને છતાં પણ અમને કાંઈ મળતું નથી એમાંથી. અને આજે અમે ફરીથી અમારી કોલેજમાં આવ્યા છીએ. પંડ્યા સાહેબને અમે રજૂઆત કરી તો તેમનું કહેવું એમ છે કે અમને બીસીઆઈ લેટર મોકલે, પણ બીસીઆઈ અને બીસીજી એનું ચોખ્ખું કહેવું એમ છે કે જ્યાં સુધી તમારી કોલેજ પૈસા નહીં ભરે ત્યાં સુધી તમારી સનદ નહીં આવે. એટલે આ પ્રશ્નનો અમારે જલ્દીથી જલ્દી ઉકેલ લાવવો છે. તેના માટે અમે ટ્રસ્ટીગણ સાથે વાત કરવાનું કીધું તો ટ્રસ્ટીગણને કહેવું એમ છે કે અમને આ પ્રશ્નની કાંઈ ખબર જ નથી. અને અમારા સાહેબ જે છે પંડ્યા સાહેબ, એમનું કહેવું એમ છે કે અમે પચાસ વખત રજૂઆત કરી છે, તો પચાસ વખત તમે રજૂઆત કોને કરી છે? ટ્રસ્ટીગણને સામે તો આપણે વાત કરી, પણ એ એમ કહે છે કે અમને આ વાતની કોઈ પણ પ્રકારની ખબર જ નથી. આમાં અમારું ભવિષ્ય જોખમાય છે.
આમાં તમારા પ્રશ્નનું નિરા- નિરાકરણ નહીં આવે તો તમે શું આગળ કરશો?
અમે આગળ અમારી બધી જ તૈયારી છે. અમે આજે શાંતિથી સાહેબને કહેવા માટે આવ્યા હતા, તો આજ પછી અમારું નિવારણ નહીં આવે તો આગળની અમારી પાસે સંપૂર્ણ તૈયારી છે જ.
તમારું નામ?
અ, મારું નામ શોભના સરવૈયા છે. અ, હું શેઠ એચ.જે લો કોલેજમાં અ, કોલેજ કરું છું. એલએલબી પૂરું થયું છે અને એલએલબી પૂરું કરીને અમારે લોકોને જે સનદ લેવાની હોય છે, વકીલાત કરવા માટે જે સનદ લેવાની હોય છે, તો એ સનદ માટે અમે બાર કાઉન્સિલમાં એપ્લાય કરતા હોય છે. તો બાર કાઉન્સિલમાં અમારી કોલેજને જે તે અ, એ લોકો પરમિશન આપે છે, જે પરમિશન આપે તો દર વર્ષે એ લોકોને ફી ભરવાની થતી હોય છે. જે ફી તમારે દર વર્ષે જે તે નક્કી કરેલી હોય એ ભર- ભરવાની હોય છે. કોલેજની જવાબદારી હોય છે કે એ ફી દર વર્ષે ભરી દેવી છે. છતાં છેલ્લા ઘણા વર્ષથી ફી ભરવાની બાકી હોય અને અમારો જ્યારે પ્રશ્ન આવ્યો ત્યારે જે તે સમયે ફી ભરવાની બાકી હતી, તો બાર કાઉન્સિલવાળા તમારી જે છેલ્લા જૂના વર્ષની જે ફી બાકી છે એ ભરવાનું કહે છે અને અમારી કોલેજવાળા ના પાડે છે. જ્યાં સુધી અમારી કોલેજવાળા એ ફી નહીં ભરે ત્યાં સુધી અમને લોકોને સનદ નથી મળવાની, અને અમારે લોકોને જે વકીલાત કરીએ છીએ એમાં સનદ ન મળે ત્યાં સુધી અમે વકીલાત ન કરી શકીએ. તો જ્યાં સુધી અમારી સનદ નહીં આવે ત્યાં સુધી અમે વકીલાત નહીં કરી શકીએ. જ્યાં સનદ ત્યાં સુધી નહીં આવે જ્યાં સુધી અમારી કોલેજવાળા ફીસ નહીં ભરે. તો અમારા લોકોનો એ પ્રશ્ન છે કે અમારી કોલેજવાળા જે તે ફીસ બાકી છે એ ભરી દે અને અમારી સનદ ત્યાંથી અમને મળી શકે.
અત્યારે અંદર પ્રિન્સિપાલ સાથે તમે રજૂઆત કરી, શું કહેવામાં આવે છે?
પ્રિન્સિપાલમાં અમે રજૂઆત કરી તો સાહેબ એવું કહે છે કે અમારી જે તે પેનલ્ટીની ફી છે અમે ન ભરીએ, જે તે મૂળ રકમ છે એ અમે ભરવા તૈયાર છે. અને ત્યાં આગળ એમને એવું કહેવામાં આવે છે કે જ્યાં સુધી બાર કાઉન્સિલવાળા અમને લેખિતમાં લેટર લખીને નહીં મોકલે કે તમારી એટલી ફી ભરવાની બાકી છે ત્યાં સુધી અમે કોઈ પણ ફી નહીં ભરીએ. અને અમે ટ્રસ્ટીને મળવાનું કહેશે તો અમારી અમારી વાત જે છે ટ્રસ્ટી સુધી પણ રજૂઆત નથી થઈ. અત્યારે અમારી સામે ટ્રસ્ટીને ફોન કરવામાં આવ્યો તો ટ્રસ્ટી સામેથી એવું કહે છે કે શું પ્રશ્ન શું છે બાળકોને, તો હજી અમને પ્રશ્નની પણ ખબર નથી, તો અમારા પ્રશ્નનું નિરાકરણ કઈ રીતે આવશે? છેલ્લા આઠ વર્ષ આઠ મહિનાથી અમે તમામ વિદ્યાર્થીઓ, એકસો વીસ જેટલા વિદ્યાર્થીઓ અત્યારે એમનું ભવિષ્ય અંધારામાં જઈ રહ્યું છે, તો તેમ છતાં કોઈને હજી નથી કોલેજને પડી, નથી યુનિવર્સિટીને પડી કે નથી બાર બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાને પડી, તો અમે કોની પાસે જઈએ?